હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યું હતું તો તેનું એક નવું લિસ્ટ વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે. જો તમે પણ અહીંયા ફોર્મ ભર્યું છે તો તમારું નામ છે કે નહીં અને તમને સબસિડી મળી છે કે નહીં તેનું સ્ટેટસ તમે આ લિસ્ટ દ્વારા જોઈ શકો છો. તો જે નવું લિસ્ટ અહીંયા મૂકવામાં આવ્યું છે તેની અંદર જે બે હજાર પચીસની અંદર જે લોકોએ ફોર્મ ભર્યા હતા તે લોકોની સબસિડી રિલીઝ કરવામાં આવી છે. તે લોકોના નામ પણ આ લિસ્ટની અંદર આવવા માંડ્યા છે. અહીંયા જે નવું લિસ્ટ મૂકવામાં આવ્યું છે તેને મેં અહીંયા ડાઉનલોડ કર્યું છે, તમે અહીંયા જોઈ શકો છો. મારા જે ગ્રામીણ વિસ્તારનું જે લિસ્ટ છે મેં અહીંયા ડાઉનલોડ કર્યું છે. તમે તમારા ગ્રામીણ વિસ્તારનું લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એ વિષયની માહિતી પણ હું તમને આ વીડિયો અંદર આપવાનો છું. અહીંયા જે મારા ગ્રામીણ વિસ્તારનું જે મેં અહીંયા લિસ્ટ ડાઉનલોડ કર્યું છે તમે જોઈ શકો છો. તેની અંદર તમે અહીંયા જે ડેટ છે ઉપર જોઈ શકો છો, લાસ્ટ અમાઉન્ટ ટ્રાન્સફર ડેટ, તેની અંદર તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા નીચે જશો તો જે લાસ્ટ અમાઉન્ટ ટ્રાન્સફર ડેટ છે તેની અંદર અહીંયા બાર ત્રણ બે હજાર પચીસના રોજ અહીંયા જે લાસ્ટ અમાઉન્ટ ટ્રાન્સફર કરવામાં આવી હતી તેની આ ડેટ છે. તો કેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરવામાં આવી હતી? એક લાખ દસ હજાર અહીંયા અમાઉન્ટ ટ્રાન્સફર કરવામાં આવી છે. અહીંયા જોઈ શકો છો અમાઉન્ટ રિલીઝ, તો એક લાખ દસ હજાર જેટલી સબસિડી અહીંયા રિલીઝ કરવામાં આવી છે. ક્યારે રિલીઝ કરવામાં આવી છે? બાર ત્રણ બે હજાર પચીસના રોજ, એટલે અહીંયા બાર તારીખે જ અહીંયા રિલીઝ કરવામાં આવી છે. બે હજાર પચીસમાં જે લોકો અહીંયા ફોર્મ ભર્યા છે તે લોકોની સબસિડી અહીંયા રિલીઝ કરી દેવામાં આવી છે. આ લિસ્ટની અંદર તમને બીજા પણ એક વ્યક્તિનું નામ બતાવી દઉં, તેથી તમને અહીંયા કન્ફર્મ થઈ જાય કે અહીંયા બે હજાર પચીસમાં જે લોકોએ ફોર્મ ભર્યા છે તે લોકોની જે સબસિડી છે એ રિલીઝ કરવામાં આવી છે. પહેલું તમને લિસ્ટની અંદર મેં તમને આ બતાવ્યું કે બાર ત્રણ બે હજાર પચીસના રોજ અહીંયા એક લાખ દસ હજાર સબસિડી રિલીઝ કરવામાં આવી હતી. જેવું તમે નીચે જશો તો આ બે હજાર ચોવીસનું છે, અહીંયા તમે જોઈ શકો છો. નીચે હું તમને બતાવીશ કે જે અત્યારનું છે, જે બે હજાર પચીસમાં જે રિલીઝ કરવામાં આવી છે. બીજું એક તમે જોઈ શકો છો, બાર ત્રણ બે હજાર પચીસના રોજ અહીંયા સબસિડી રિલીઝ કરવામાં આવી છે. કેટલી રિલીઝ કરવામાં આવી છે? તો એક લાખ દસ હજાર અહીંયા સબસિડી રિલીઝ કરવામાં આવી છે. એટલે કે જે બે હજાર પચીસમાં જે લોકો અહીંયા મોબાઈલ દ્વારા અહીંયા ઓનલાઈન ફોર્મ ભર્યા હતા, તમે જોઈ શકો છો બાય મોબાઈલ એપ, અહીંયા જે લોકોએ મોબાઈલ એપ દ્વારા અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યા હતા તો તે લોકોનું જે અહીંયા નવું લિસ્ટ છે સબસિડી સાથે અહીંયા નવું લિસ્ટ અહીંયા મૂકવામાં આવ્યું છે કે કઈ તારીખે કેટલી સબસિડી અહીંયા રિલીઝ કરવામાં આવી છે. બાર તારીખના રોજ બહુ બધા લોકોની અહીંયા સબસિડી રિલીઝ કરવામાં આવી છે. તમને ખ્યાલ નથી કે તમને સબસિડી મળી છે કે રિલીઝ કરવામાં આવેલી છે, તો આ લિસ્ટ દ્વારા તમે અહીંયા જાણકારી મેળવી શકો છો. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું અને જાણીશું કે તમે તમારા ગ્રામીણ વિસ્તારનું જે નવું લિસ્ટ છે એ કેવી રીતે ચેક કરી શકો છો વેબસાઇટ પર જઈને. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જો તમે ફોર્મ ભર્યું છે ગ્રામીણ વિસ્તારની લઈને, તો તમારા ગ્રામીણ વિસ્તારનું નવું લિસ્ટ ચેક કરવા માટે તમારે ગૂગલમાં આવવાનું છે. P M A Y G dot N I C dot in આ વેબસાઇટ તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે. જેવું તમે વેબસાઇટ સર્ચ કરશો એટલે આ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એટલે જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમને અહીંયા જોવા મળશે. હવે હું તમને જે અહીંયા નવું લિસ્ટ ચેક કરતા બતાવી રહ્યો છું એ મોબાઈલની અંદર જ બતાવી રહ્યો છું. તમે પણ તમારા મોબાઈલની અંદર જ આસાનીથી નવું લિસ્ટ જોઈ શકો છો. અંદર તમને અહીંયા થ્રી લાઇન જોવા મળશે વેબસાઇટની અંદર. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇનની અંદર ક્લિક કરશો તમને આવાસ સોફ્ટ કરીને એક ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો આ આવાસ સોફ્ટનો એક ઓપ્શન છે. આ આવાસ સોફ્ટ પર તમે જેવું ક્લિક કરશો નીચે તમને અહીંયા રિપોર્ટ કરીને એક ઓપ્શન અહીંયા જોવા મળશે. રિપોર્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે તમારા ગ્રામીણ વિસ્તારનું નવું લિસ્ટ ચેક કરવા માટે. જેવું તમે ક્લિક કરશો આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે. તમારે નીચે જવાનું છે. નીચે તમે જશો તો એક લાસ્ટમાં જે અહીંયા ઓપ્શન જોવા મળે છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. બેનિફિશરી ડિટેલ્સ ફોર વેરિફિકેશન એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે અહીંયા ક્લિક કરશો, અમુક તમને અહીંયા પૂછવામાં આવશે તમારા સ્ટેટ વિશે, તમારા જિલ્લા વિશે, તમારા ગામ વિશે અને કઈ યોજનાને લગતી તમે માહિતી મેળવવા માગો છો એ વિશે તમને પૂછવામાં આવશે. પહેલો જે અહીંયા ઓપ્શન છે, તમે જોઈ શકો છો, ઓલ સ્ટેટ વિશે. તો આપણે ગુજરાતને લઈને અહીંયા ફોર્મ ભર્યું હતું પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. જેવું તમે તમારું સ્ટેટ પસંદ કરી લેશો, નીચે તમને ફરી બીજો એક ઓપ્શન જોવા મળશે, ત્યાં સિલેક્ટના બટન પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમને તમારો અહીંયા જિલ્લો પૂછવામાં આવશે, તમારે જિલ્લો તમારો પસંદ કરી લેવાનો છે. જિલ્લો પસંદ કરી લીધા પછી ફરી તમને અહીંયા સિલેક્ટનો એક ઓપ્શન જોવા મળશે, જ્યાં તમારે ફરી ક્લિક કરવાનું છે. જ્યાં તમને તમારો તાલુકો પૂછવામાં આવશે, તમારે તાલુકો પસંદ કરી લેવાનો છે. તાલુકો પસંદ કરી લીધા પછી ફરી તમને સિલેક્ટનો ઓપ્શન જોવા મળશે, જ્યાં તમારે ફરી ક્લિક કરવાનું છે અને તમારું જે પણ ગામ હોય એ ગામ તમારે પસંદ કરવાનું છે. ગામ પસંદ કરી લીધા પછી ફરી તમને નીચે સિલેક્ટનો એક ઓપ્શન જોવા મળશે, જ્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે તમે કયા વર્ષની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે એપ્લાય કર્યું હતું એ વર્ષ તમારે પસંદ કરવાનું છે. તો બે હજાર ચોવીસ પચીસને લઈને તો આપણે ચોવીસ પચીસ અહીંયા સિલેક્ટ કર્યું છે. ફરી તમે આ વર્ષ સિલેક્ટ કરશો એટલે ફરી તમને એક બીજો એક ઓપ્શન જોવા મળશે, જે લાસ્ટ ઓપ્શન છે. તેની અંદર તમને પૂછવામાં આવશે કે તમે કઈ યોજના અંતર્ગત માહિતી મેળવવા માંગો છો. તો આપણે અહીંયા જોઈ શકો છો, પહેલો જ ઓપ્શન છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને આપણે લિસ્ટ ચેક કરવા માંગીએ છીએ, તેની યાદી ચેક કરવા માંગીએ છીએ, તો આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પસંદ કરી લઈશું. ત્યાર પછી આપણને એક નીચે અહીંયા કોયડો એટલે કે અહીંયા કેપેચા તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, ચાલીસમાંથી વીસ માઇનસ કરીને તમારે અહીંયા લખવાનું છે આન્સર અહીંયા. તો ચાલીસમાંથી વીસ એટલે અહીંયા વીસ આવશે. તો તમારે જે અહીંયા આન્સરનું જે બોક્સ છે ત્યાં તમારે વીસ લખી દેવાનું છે. જેવું તમે વીસ લખી દેશો, આન્સર લખી દીધા પછી તમારે નીચે સબમિટનો ઓપ્શન જોવા મળશે. એ સબમિટના બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું સબમિટ કરશો એટલે જે તમારી જે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર તમારા ગામની જે અહીંયા નવું લિસ્ટ છે, એટલે કે જે યાદી છે, એ તમને જોવા મળી જશે. તો અહીંયા અમુક લોકોને અહીંયા બાર ત્રણ બે હજાર પચીસના રોજ સબસિડી રિલીઝ કરવામાં આવી છે, તો તેની નવી યાદી પણ અહીંયા મૂકી દેવામાં આવી છે. તો એ જોઈને તમે માહિતી અહીંયા મેળવી શકો છો કે તમને અહીંયા જે સબસિડી છે એ રિલીઝ કરવામાં આવી છે કે નહીં. માહિતી તમને તમારા ગ્રામીણ વિસ્તારની નવી યાદી જોઈને મળી જશે. તો તમારા ગ્રામીણ વિસ્તારની અહીંયા યાદી જોવા માટે તમારે અહીંયા ડાઉનલોડ પીડીએફ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ડાઉનલોડ પીડીએફ પર ક્લિક કરશો એટલે એ ફાઇલ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે અને સિમ્પલી તમે અહીંયા ઓપન કરી શકો છો. એવું તમે અહીંયા નવું લિસ્ટ ડાઉનલોડ કરશો એટલે કે નવી યાદી ડાઉનલોડ કરશો એટલે આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે, જેમાં સૌપ્રથમ અહીંયા યાદીની અંદર પહેલું તમારું અહીંયા નામ હશે. તમે જોઈ શકો છો કયા વર્ષે તમે અહીંયા એપ્લાય કર્યું હતું, કે ચોવીસ પચીસની અંદર એપ્લાય કર્યું હતું પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર, તો તે તમને અહીંયા વર્ષ જોવા મળશે. સાથે તમે જોઈ શકો છો, જે અહીંયા રિલીઝ કરવામાં આવી હશે સબસિડીની અમાઉન્ટ તમને જોવા મળશે. કઈ તારીખે તમને રિલીઝ કરવામાં આવી એ પણ તમને અહીંયા જોવા મળશે. તો બે હજાર પચીસની અંદર જે લોકોને અહીંયા રિલીઝ કરવામાં આવી છે તે લોકોને અહીંયા તમે જોઈ શકો છો, બાર ત્રણ બે હજાર પચીસના રોજ અહીંયા રિલીઝ કરવામાં આવી છે. તે લોકોએ પણ અહીંયા ચોવીસ પચીસની અંદર અહીંયા ફોર્મ ભર્યા હતા. તો અહીંયા જે એક લાખ વીસ હજારમાંથી એક લાખ દસ હજાર જેટલી તો અહીંયા રિલીઝ કરી દેવામાં આવી છે. તો આ જે અહીંયા નવું લિસ્ટ છે એટલે કે યાદી છે, વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. તમારા ગામનું લિસ્ટ તમે કેવી રીતે જોઈ શકો છો એ વિશેની મેં તમને અહીંયા માહિતી આપી. આ વિડીયોની અંદર મેં તમને જે માહિતી આપી, જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.